આ વર્ષો પહેલાની વાત છે. એક વખત એક ગુરુ અને શિષ્ય પોતાનું ભજન સત્સંગ પૂરું કરીને પોતાના આશ્રમ તરફ જઈ રહ્યા હતા. રસ્તામાં ગુરુ પોતાના શિષ્યને કહે છે કે ફટાફટ મને એક કાપડનો ટુકડો આપ. એટલે તેમનો શિષ્ય બહુ જ આજ્ઞાકારી હોય છે, એટલે તે તરત જ પોતાની પાસે જે ફાળિયો હોય છે તેમાંથી એક છેડો ફાડીને પોતાના ગુરુને આપી દે છે. એટલે થોડા આગળ જાય છે એટલે પહાડી વિસ્તાર હોય છે, એટલે પહાડી વિસ્તાર ઉપર એક બળદગાડું ચાલતું હોય છે. જેમ જેમ બળદગાડું ઉપર ચાલતું થાય છે તેમ પાછળ આ શિષ્ય અને ગુરુ બંને ચાલતા હોય છે. અચાનક બળદગાડાના પૈડામાં એક પથ્થર આવે છે ને પથ્થર નીચે સરકવા લાગે છે. પથ્થર નીચે સરકતા સરકતા તે ગુરુના પગમાં આવીને અથડાય છે ને ગુરુના પગમાંથી લોહી નીકળવા લાગે છે. એટલે શિષ્ય ફટાફટ દોડવા લાગે છે ને તે પોતાના ગુરુને કહે છે કે હું ફટાફટ ગામમાં જઈને વૈદ્યને ત્યાંથી ઔષધિ લઈ આવું. એટલે શિષ્ય ફટાફટ દોડતો થાય છે અને વૈદ્યને ત્યાંથી તે ઔષધિ લઈને ઝડપથી પોતાના ગુરુ પાસે આવે છે અને ગુરુને ફટાફટ પાટાપિંડી કરી દે છે. જે પહેલાં જ તે કાપડનો ટુકડો ફાડ્યો હોય છે તેનાથી જ તે ગુરુના પગ ઉપર પાટો બાંધી દે છે. જેમ જેમ આશ્રમની નજીક પહોંચતા પહોંચતા જાય છે તેમ તેમ તેમનો ઘાવ વધારે નવો થતો જાય છે, વધારે તેમાંથી લોહી નીકળવા લાગે છે. જ્યારે આશ્રમમાં પહોંચે છે ત્યારે જોવે છે તો ગુરુમાં કહે છે કે તમને આ શું થયું? એટલે ગુરુજી કહે છે કે પહાડ ઉપરથી એક પથ્થર નીચે સરક્યો અને તે મને આવીને પગ ઉપર લાગ્યો. તો ગુરુમાએ જોયું તો પાટો ઊંધા પગમાં બાંધેલો હોય છે, બીજા પગમાં બાંધેલો હોય છે. એટલે ગુરુમાં ગુસ્સે થઈ અને કહ્યું કે તમને આ પાટો કોણે બાંધ્યો? જ્યાં ઘાવ છે ત્યાં નથી બાંધ્યો ને આ બીજા પગમાં બાંધી દીધો છે. એટલે શિષ્યએ ડરતા ડરતા કહ્યું કે ગુરુમાં મારાથી ભૂલ થઈ ગઈ, મેં આ બીજા પગમાં પાટો બાંધી દીધો. પરંતુ ગુરુએ તેમ છતાં પણ પહેલાં પણ કાંઈ ન કહ્યું. ઊંધા પગમાં પાટો બાંધ્યો તો પણ ગુરુએ કાંઈ ન કહ્યું, અને અત્યારે ગુરુમાં ખીજાતા હતા તો પણ ગુરુએ કહ્યું કે તેને જવા દો, તેમાં તેનો કોઈ વાંક નથી. એટલે ગુરુમાએ તેને માફ કરીને તે શિષ્યને જવા દીધો. થોડો સમય વીત્યો અને જેમ જેમ ગુરુનો ઘાવ રૂજાવા લાગ્યો. એક વખત ગુરુજી ખૂબ જ પ્રસન્ન હતા, એટલે આ શિષ્યને થયું કે લાય હું ગુરુ પાસે જાઉં અને પૂછી લઉં કે આ તમને ઘાવ, તમે તો કોઈ પણ પ્રકારનું પાપ પણ નથી કર્યું, તો તમને આ ઘાવ કેવી રીતે વાગ્યો? એટલે શિષ્ય ગુરુ પાસે જાય છે અને ગુરુને કહે છે કે ગુરુજી, આ આટલા અત્યાર સુધીમાં જે પણ પ્રારબ્ધ હતું તે બધું પ્રારબ્ધ તમે ભોગવી લીધું છે, તો આ કયા જન્મનું પ્રારબ્ધ છે કે તે તમારે ભોગવવું પડ્યું? એટલે ગુરુજી કહે છે કે આ કર્મનું ફળ છે. એટલે કે શિષ્ય કહે છે કે આ કર્મનું ફળ, તમે એવું શું પાપ કર્યું કે આ તમારે ભોગવવું પડ્યું? એટલે ગુરુ કહે છે કે આ મારા કર્મનું નહીં, પરંતુ આ તારા કર્મનું ફળ છે અને તારું કર્મ મારી સાથે જોડાયેલું છે. તું મારો શિષ્ય છો એટલે પહેલા અધિકાર તારા કર્મ ઉપર મારો લાગે. તે કોઈ એવું ખરાબ કર્મ કર્યું હશે કે તેનું ફળ તારે ભોગવવાનું હતું. તે એટલું બધું ઘાતક હતું કે તું અપાહિજ પણ થઈ શકતો હતો, પરંતુ તારું કર્મ મેં મારી ઉપર લઈ લીધું ને આ પથ્થર મને વાગ્યો.
એટલે ગુરુએ કહ્યું કે હંમેશા કર્મ કરતા પહેલા ધ્યાન રાખવું, કારણ કે શિષ્યએ કરેલું કર્મ પણ ગુરુને ભોગવવું પડે છે. એટલે દોસ્તો, આ કહાનીનો સાર એ છે કે કોઈ પણ આપણા ઘરનું સભ્ય હોય, ધારો કે આપણે ખરાબ કર્મ કરીએ છીએ, આપણે કોઈ ખોટું કર્મ કરીએ છીએ, તો તેનું ફળ આપણા પરિવારના સભ્યને પણ ભોગવવું પડે છે. એવું નથી કે આપણે કરેલા કર્મનું ફળ માત્ર ને માત્ર આપણે જ ભોગવવું પડે. ક્યારેક આપણા ખરાબ કર્મનું ફળ આપણો પરિવાર પણ ભોગવે છે. આપણે સારું કરેલું કર્મ હોય તો પણ તે પરિવાર પણ ભોગવે છે. એટલે દોસ્તો, હંમેશા કર્મ કરવામાં ધ્યાન રાખવું, હંમેશા સારું કર્મ કરવું, જેનાથી આપણને અથવા આપણા પરિવારને કોઈ પણ પ્રકારનું નુકસાન ન થાય. હંમેશા આપણો પરિવાર સુખી રહે, ખુશ રહે. એટલે દોસ્તો, હંમેશા કર્મ કરવામાં ધ્યાન રાખવું, હંમેશા સારું કર્મ જ કરવું, એ જ આ કહાનીનો તાત્પર્ય છે, એ જ આ કહાનીનો સિદ્ધાંત છે. દોસ્તો, તમને જો આ કહાની સારી લાગી હોય, આ વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આ કહાનીને તમારા દોસ્તો સુધી પહોંચાડજો. Thank you દોસ્તો.